તમે આ જોઈ શકો, લગભગ ત્રીસ ફૂટ જેટલો તો રોડ અમારો ખાલી આ આઇકોનિકના નોમે બ્લોક કરી દીધો. ખરેખર આ રોડ રહ્યો ને ઇન્ડસ્ટ્રીયલ રોડ, તો અહીંયા વધુમાં વધુ કઈ રીતે રોડ પહોળો થાય અને આ રોડ પહોળો કર્યા પછી પાછળનો રોડ સર્વિસ રોડ બનાવવામાં આવે એવી મોઢેરા રોડની માગણીએ. પણ તમે જુઓ, અહીંયા ઓટલા, નાના બગીચા, આ તો કોઈ રિવરફ્રન્ટ નહીં તે તમે અહીંયા આ બનાવી રહ્યા હો અને આનાથી દૂષણ થશે કે આવો રોડ બનાવવાથી ભવિષ્યમાં રાત્રે કોઈ અસામાજિક તત્વો અહીંયા બેસી તો એમના પાછળ ઝઘડા કરવાના. અને બીજું કે આ રોડ જે હોકળો બનાવી દેવામાં આવ્યો એ ફક્ત નાનો રોડ રહે, જેમ સોસાયટીમાં રોડ હોય એવો, તો કોઈક ગાડીને પંચર પડે કેટલું ટ્રાફિક થાય. વિઠ્ઠલ કાકા, શું કહેવું તમારું?
આ રોડ જે બાકી રહે છે એ ત્રેવીસ ફૂટ રોડ રહે છે, જે અમારી ગ્રીન પાર્ક સોસાયટીમાં ચાલીસ ફૂટ રોડ મૂકેલો છે, એની જગ્યાએ આ લોકો ત્રેવીસ ફૂટ જ રાખે છે અને અહીંયા ટ્રાફિક એટલો થશે કે એક્સિડન્ટ પારાવાર થવાના. એટલે આ રોડ જે છે એમને લેઆઉટ પ્લાન મુજબ એંસી ફૂટ જે પહેલાં ખુલ્લું કરાયું એ પ્રમાણે ખુલ્લું કરાવી અને રોડ પહોળો કરે એવી એ મોઢેરા રોડના તમામ સોસાયટીની માગણી છે.
બરાબર. આપણા બીજા બધા વડીલોને પૂછીએ કે ખરેખર આ રોડ સોસાયટીની અંદર ચાલીસ ફૂટનો રોડ હોય તો આ ફક્ત બાવીસ ફૂટનો રોડ રહી ગયો તો એ ચાલે?
બિલકુલ ના ચાલે સતીશભાઈ, આ વસ્તુ બિલકુલ ના ચાલે.
હા,
કમિશનર સાહેબને હું કહી દઈશ, આ ગાડીની ચાવી આપું, અહીંથી યુ ટર્ન મારો ગાડી, એ વાળી શકતા હોય તો બરોબર છે.
બરાબર. ખરેખર આ રોડ રહ્યો એ સુનિલભાઈ પહોળો થવો જોવો?
ખરેખર અત્યારે જે હાલ પોઝિશનમાં ચાલીસ ફૂટનો રસ્તો હતો જ, હવે આઇકોનિક રોડમાં તે અત્યારે જોઈએ તો લગભગ એકવીસ ફૂટ થઈ જાય છે. એટલે ખરેખર મોઢેરા રોડ ઉપરનો રોડ જે પણ ટ્રાફિક સમસ્યા એને ધ્યાનમાં રાખી ઓછામાં ઓછો સિક્સ લેનનો તો રસ્તો હોવો જ જોઈએ.
હા,
અને ત્યાર પછી જે જગ્યા હોય છે એમાં તમે ફૂટપાથ રાખો તો એની વ્યવસ્થા જળવાશે, નહીંતર આ શું થશે કે આપણે જાણીએ છીએ કે બહુચરાજી મંદિર બે હજાર સત્તરમાં બનાવવામાં આવ્યું, સોળ સત્તરમાં, કે ભાઈ શિખરની હાઈટ ઓછી છે, આમ પાછું નવું તોડીને પાછું નવું બનાવવાનું. એટલે આ રોડ બન્યા પછી પાછું શું શું થશે કે આના પાછું તમે બાર મહિના બે વર્ષ પછી ફરી પાછી તોડીને પાછું નવું બનાવવાનું, કે જે ખરેખર ફરીથી આપણે બનાવવાની જરૂરિયાત જ ઊભી ના થાય. કોઈ પણ રોડનો પ્લાન બનાવતા પહેલાં આગામી દસ વર્ષનું આપણે વિચારી લેવું જોઈએ પ્લાન. આ તો તમે માત્ર હું માનું છું જો આ રીતે રોડ બનશે તો આગામી બે વર્ષ પછી તમારે આને તોડવાનો વારો આવશે.
બરાબર. એટલે ખોટા પૈસાનો વ્યય થાય. ખરેખર આપણા રોડ ઉપર રોડ પહોળાની જરૂર કે આવો આઇકોનિકની જરૂર નહીં ને ભાઈ?
પહોળા રોડની જરૂર છે ને, વેપારીઓને રસ્તો આપો પહેલાં, દુકાનોવાળાને રસ્તો આપો.
હા, તમારી દુકાન ત્યાં છે ને?
બધા પચાસ પચાસ, મારી પોતાની છે, પચાસ પચાસ લાખનો માલ ભરીને બેઠા છીએ અને રસ્તો નથી આપ્યો, ગ્રાહક કેવી રીતે આવે લેવા?
હા, તો હા હા, બસ. જો આ વેપારીની આપણે સમસ્યા સમજીએ કે એમના દુકાનમાં માલ કઈ રીતે લઈ જાય, ટ્રાન્સપોર્ટેશન કઈ રીતે થાય, ગ્રાહક કઈ રીતે આવે.
બરાબર. હા, રિટેલ વેપાર છે, મેડિકલનો ધંધો છે, પચીસ પચાસ રૂપિયાની વસ્તુ ફરીને લેવા કોઈ આવવાનું નથી.
હા,
પહેલાં તો રસ્તાનું પહેલાં સેટિંગ કરો.
બરાબર. તો ખરેખર તમે તમારી જેટલા પણ આ દુકાનો તોડવામાં એક બાજુનું દબાણ નહીં તોડ્યું એટલે તમે નારાજ તો છો જ ને?
નારાજ તો છીએ મેઇન, પણ મેઇન શું છે કે મેઇન વેપારીઓ બધા નારાજ છે, બધા વેપારીઓ નારાજ છે.
અને આપણા રોડ ઉપર આઇકોનિક રોડની જરૂર નથી. હા, સો વાતની એક વાત, આપણે બધાનો એક જ સુર લઈએ ભાઈ, બધા અહીંયા જોડે આવી જાઓ. પિન્ટુભાઈ, ખરેખર આ રોડ ઉપર આપણા વ્યવસ્થાની જરૂર નથી.
આ રોડ ઉપર રોડની પહોળાઈની જરૂર છે, કારણ કે અહીં માર્કેટ યાર્ડથી જોડતો રોડ છે, સામે એફસીઆઈ ગોડાઉન છે, એની ટ્રકો સતત અહીં રોડની સાઈડમાં પાર્કિંગ થયેલી હોય છે. મોટી બે સ્કૂલો છે, બે બબે જીઆઈડીસી વાળો રોડ છે અને મોઢેરા ચોકડીથી મોડી અને છેક કાઠિયાવાડ સૌરાષ્ટ્ર સુધીનો બધો જ ટ્રાફિક આ રોડ સહન કરે છે. એટલે આ રોડ આમે ટૂંકો સોકડો જ હતો, પરંતુ એને પહોળો કરવાની જગ્યાએ આ ડેવલપમેન્ટના નામ પર આને સોકડો કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. તો અમે બધા મોઢેરા રોડના રહીશો અહીં મ્યુનિસિપલ કમિશનર જોડે રજૂઆત કરવા ગયા હતા, એમને પણ રજૂઆત કરી છે, એમને કલેક્ટર જોડે વાત કરવાની પણ વાત કરી હતી અને અત્યારે ધારાસભ્યશ્રીને પણ આપણે આમંત્રણ આપ્યું છે કે તમે સ્થળ ઉપર આવી અને આ આવી ગયા છે તો એ સ્થળ ઉપર આવી અને ખરેખર હકીકત જોવે કે શું પરિસ્થિતિ છે.
આવી રહ્યા છે, આવી ગયા છે.
અને આ રોડને ડેવલપ કરવામાં સુંદર નહીં દેખાય તો ચાલશે, પણ રોડની પહોળાઈ વધે એ ખૂબ જરૂરી છે.
બરાબર.
એટલે સતીશભાઈ, મારે એ જ કહેવાનું છે કે આ રોડની પહોળાઈ મેક્સિમમ વધારવામાં આવે.
જુઓ, આપણી વચ્ચે આપણા લોકલાડીલા મુકેશભાઈ ધારાસભ્ય પણ પધારી રહ્યા છે આપણી બધાની સમસ્યા માટે,
બોલો બોલો, બસ
શું કહો?
તો આપણી વચ્ચે પધાર્યા છે, તો એમનો પણ વ્યૂ લઈએ કે સાહેબ શ્રી, આ જે મોઢેરા રોડ તો તમારો ગઢ કહેવાય અને આજે એમની સમસ્યા તો એનું નિરાકરણ લાવવા માટે તમે કેવા પ્રયત્ન કરશો?
શાંતિ.
હું અત્યારે હાલ એટલે સ્થળ ઉપર આવ્યો છું. બે દિવસ પહેલાં આખા મોઢેરા વિસ્તારના જે રહીશો છે એમની માગણી હતી કે રોડ સાંકડો થાય અને પાર્કિંગની જગ્યા રહેતી નથી, એટલે સ્થળ ઉપર જે તે કોર્પોરેશનના અધિકારી એન્જિનિયરશ્રીને પણ બોલાવ્યો છે. સ્થળ ઉપર કઈ રીતે માપ એમના ડ્રોઈંગ પ્રમાણે મળે છે, આરઓડબ્લ્યુ કેટલી હતી અને ભૂતકાળની અંદર જે લેન હતી એ લેનમાં શું બદલાવ આવે છે અને આનાથી શું તકલીફ પડશે એ સ્થળ ઉપર જોઈએ છીએ. અને અત્યારે હાલ જે પણ બની રહ્યું છે એ આખો રોડ નહીં, પરંતુ સો મીટરનો એક ખાલી સ્ટ્રેચ જ બની રહ્યો છે, એ આખો હાલ નથી, પણ એના ઉપરથી ખ્યાલ આવશે કે આગળ શું ચેન્જીસ કરવા છે.
બરાબર બરાબર, ખૂબ ખૂબ ધન્યવાદ. પણ અમારા રોડના રહીશોની માગણી એવી કે આ ઇન્ડસ્ટ્રીયલ રોડ હોવાથી બંને બાજુ અમારો આવો આઇકોનિક રોડ ઓછો બનશે ચાલશે, પણ રોડ પહોળો બનાવો અને બાજુમાં બીજો સર્વિસ રોડ બનાવો, એટલે નાના ધંધાવાળાના ધંધા પણ ના બગડે અને ભવિષ્યમાં ટ્રાફિક ના થાય એવી માગણી છે. તો એવું સોલ્યુશન લાવો એવી બધાની તમને વિનંતી છે.
આગળ એટલે એ આગળ એટલે આગળ આરઓડબ્લ્યુના આધાર ઉપર જ બધું નક્કી થશે.
હમ
જે જૂનો આરઓડબ્લ્યુ જે છે એના
હમ હમ.
એટલે જે પણ આગળના જે જીઆઈડીસીના જે દબાણ છે, એફસીઆઈનું દબાણ છે, એ બાબતે પણ અમારા ગઈકાલે સંકલન બેઠકની અંદર ચર્ચા થઈ છે અને કેન્દ્રીય કૃષિ મંત્રી અને એફસીઆઈના જે અન્ય નાગરિક મંત્રી શ્રી પ્રહલાદ જોશીને પણ એક પત્ર લખવાનું કાલ નક્કી કરવામાં આવ્યું છે. તમે મયંકભાઈએ પણ આની અંદર સહયોગ દ્વારા કે હું પણ આ વરંડો, એફસીઆઈનો વરંડો જે છે, જે ખૂબ જ નડતરરૂપ છે, એને દૂર કરવાના પ્રયત્નો અમે કરીએ છીએ.
ખૂબ સરસ. બધાની માગણી કે જલ્દીમાં જલ્દી બોલો.
પાણીનો સર્વિસ રોડ ખુલ્લો કરવામાં.
હા, એ વાત કરી એમને કે ભાઈ જીઆઈડીસીનો પણ આ સામેનો આખો પટ્ટો દૂર કરવામાં આવે, કારણ કે એના દુકાનદારો એટલા માટે નારાજ કે અમારી બધાની દુકાનો તોડી દીધી પ્રાઇવેટ હતી, તો ખરેખર સરકારની જે વસ્તુ રહી તો સરકારે પહેલી એની તોડવી જુઓ અને પછી જ અમારી તોડવી જોઈએ, એવો એક વ્યૂ ઊભો થયો હતો.
ના ના, એવું નથી, કોઈ કોઈનું તોડી નાખવું એવું નહીં, પરંતુ એની અંદર જે વસ્તુઓ બાંધકામની જે એની લિમિટ એ પછી જ્યારે કન્સ્ટ્રક્શન થતા હોય છે એટલે માલિક એ જે તે સર્વે નંબરના ઓનર હોય એની જ રહેતી હોય છે અને વધારાનું કંઈક પણ જે લેવાનું થાય એની અંદર કઈ રીતે સરકારી પ્રક્રિયા છે એની પણ અત્યારે ચર્ચા ચાલી રહી છે.
ખૂબ સરસ, જલ્દીમાં જલ્દી ઉકેલ લાવો. અને અમારા બધાની મુખ્ય માગણી એવી કે મોઢેરા રોડ ખુલ્લો કરવામાં આવે, કારણ કે ભવિષ્યમાં આ રોડ છે કે મોઢેરા જે મારુતિ પ્લાન્ટ ખરો ત્યાં સુધીનો આર્યો ભારે વાહનવાળો રોડ અને મોટી મોટી જીઆઈડીસીઓ, તો અમારે આવું આઇકોનિક નહીં બને ચાલશે, પણ ખુલ્લો રોડ કરો અને બાજુમાં
તમારો ખુલ્લો રોડ જોઈએ.
ના ના, ભારે વાહનો ખરા ને, હવે પછી એ બાયપાસથી જ આવશે.
બે સર્વિસ રોડ કરો. અને અને જે નવો રોડ બનાવી રહ્યા હો, જે નવો જે સાહેબશ્રીના માગણી કે જે નવો રોડ બની રહ્યો એ ખરેખર સરદારધામ આગળ અહીંયાથી જ પણ દસ ફૂટ ઊંચું હોય તો ત્યાં આગળ બધું જ ગોદી અને એનો ઢાળ પાડીને જૂની સોસાયટીઓ ડૂબમાં ના જાય એવી વ્યવસ્થા કરજો, એવી અમારી બધાની તમને ભલામણ. એટલે રોડ આનાથી હજી સો ઇંચ નેચો થશે તો ચાલશે એવી વિનંતી. નકર દરેક સોસાયટીમાં કરોડ
કોઈના કોઈ સોસાયટીની અંદર પાણી નહીં ભરાય.
ભરાઈને ઊંચો થશે તો બધાને નીચું જાય તો કરોડ કરોડ રૂપિયાનો દરેક સોસાયટીમાં ખર્ચો આવે.
હા, એ જોઈ લઈએ છીએ, બધી આપણા સ્થળ ઉપર જ જોઈએ છીએ.
એ જોજો, તમે પોતે એન્જિનિયર હો એટલે ખાસ જોજો.